સંજીવનીમાં આપણો પ્રયાસ એ છે કે દરેક બાળક સુધી આયુર્વેદ સારવાર પહોંચે. જે બાળકોને વારંવાર જે છે શરદી, ઉધરસ, તાવ, માથું આવો પ્રોબ્લેમ થતો હોય, વારે વારે એન્ટિબાયોટિક લેવી પડતી હોય, કુમળા બાળકોને દાખલ કરવા પડતા હોય, ઇન્જેક્શન લગાવવા પડતા હોય અને નેબ્યુલાઇઝ કરાવવા પડતા હોય, એવી અનેક પ્રકારના બાળકો આપણી પાસે સતત આવતા હતા અને હજી આવ્યા જ રાખે છે. એવા જ એક બાળકની જે છે આ સારવાર પછીનો એનો અનુભવ એને માતા પાસેથી આપણે સાંભળશું. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
બેન, કૃતિને શું ફરિયાદ થતી ને કઈ રીતે થતું હતું?
કૃતિ સતત સર 2 વર્ષ થયા બીમાર પડતી, દર મહિને તાવ, શરદી, ઉધરસ અને 2-3 વાર દાખલ કરવી પડી, બાટલા ચડાવવા પડ્યા છે.
બરાબર છે, બરાબર. અને આવું લગભગ 2 વર્ષથી સતત તકલીફ હતી.
પણ હા, 2 વર્ષથી. હા.
તો બેન, 2 વર્ષથી તકલીફ હતી તો તમે લગભગ અંદાજે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
હા, બધે બાળકોની હોસ્પિટલ સારામાં સારી, બધી બધી હોસ્પિટલ, આ ગાંધીધામની બધી.
કેટલા ડૉક્ટર આશરે બદલાવ્યા હશે?
આ 5-6, 5-6 ડૉક્ટર બદલાયા.
5-6 ડૉક્ટરને તમે અલગ અલગ બાળકોના ડૉક્ટરને બતાવ્યું હતું, બરાબર?
હા હા હા.
તો ડૉક્ટરો શું નિદાન કરતા બેન?
સર, એન્ટીબાયોટિક આપે ને બસ આ શરદી ઉધરસની કફ સિરપ ને એ બધી 3-4 દિવસ ચાલુ રાખીએ એટલે એ તો અઠવાડિયું 10 દિવસ સારું થાય, પછી પાછું શરૂ હોય.
બરાબર. એટલે મહિનામાં કેટલી વાર થઈ જતું તકલીફ?
મહિનામાં એક બે વાર તો થતું જ એવું.
થઈ જ જતી.
હા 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 હા, ત્યારે એવું ન વજન વધે, શરીર નબળું પડતું જતું હતું.
પછી ઋતુ બદલાય ત્યારે દાખલે કરવી પડતી એમ ને? બરાબર છે. હમ હમ શું શું થતું બેન એમાં એને?
બસ આ શરદી, ઉધરસ અને તાવ.
બરાબર. પછી બેન, તમે જ્યારે આપણે અહીંયા આવ્યા, આપણી કેટલા મહિનાની દવા થઈ?
1 મહિનાની.
1 મહિનાની.
હા.
હવે 1 મહિનાની દવા થઈ તો એમાં કેટલો ચેન્જ લાગે છે આખા શરીરમાં?
ઘણો સર, ઘણો ચેન્જ લાગ્યો કે શરદી ઉધરસ તો થઈ જ નથી, એક જ ડોઝમાં ઉધરસ ગઈ છે, પછી ઉધરસ આવી જ નથી.
બરાબર,
પછી ખોટી ઉધરસ હતી ત્યારે બધા આમ જ્યારે થાય ત્યારે એ જ ઉધરસ. અને તમે કીધું કે એને લોહીમાં કફ થઈ જાય છે શરદી, પછી એ દવા ચાલુ રાખી.
બરાબર. પછી તાવ કે આ તે કે ક્યારે નથી આવ્યો?
હા, ના, તાવે નહીં, ક્યારેય નહીં.
નહીંતર મહિનો ક્યારે કોરો ગયો છે એનો?
હા, ના, કોઈ દિવસ નહીં.
બરાબર. સતત તકલીફો જ હોય અને એનું વજન પણ વધ્યું, બરાબર છે?
સતત તકલીફ. હા, વજન વધી ગયું. 1 મહિનામાં 1 કિલો વજન પહેલી વાર વધ્યું છે એટલું.
બરાબર છે. નહીંતર કોઈ દી વધતું જ નહીં એમ ને?
ના ના, ઉંમર પ્રમાણે બહુ ઓછું વજન હતું.
બરાબર છે. હવે બેન, જો તમારી બેબી જે છે કૃતિ, એ તમે લગભગ 2-3 વર્ષથી હેરાન હતા, વારે વારે એને એન્ટિબાયોટિક આપવી પડતી, મહિનામાં 1-2 વાર માંદી પડતી, શરદી ઉધરસ કફ થતા, 4-5 સારા સારા બાળકોના ડૉક્ટરને પણ બતાવ્યું તમે.
હા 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 હા, બતાવ્યું છે.
કેટલો ખર્ચો કરી નાખ્યો છે લગભગ?
બહુ બધો નહીં, મહિને એમ માનો ને 3-4 હજાર તો સામાન્ય જ થઈ જતા, ને દાખલ કરતા ત્યારે 15-20, 15-20.
બરાબર, બરાબર. એટલે હજી સુધી લગભગ 1.5 લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો, બરાબર?
હા, ખર્ચો કરી નાખ્યો.
એમાં જેટલો ફાયદો નહોતો થયો એનાથી વધારે ફાયદો આપણાથી થયો.
હા, થયો છે.
તમને એમ લાગ્યું ને કે એ બધા કરતાં વધારે આયુર્વેદ અસરકારક છે, બરાબર છે?
હા, અસર કરે છે. હા, ઝડપથી.
અને ઝડપથી અને ઓછા ખર્ચામાં, બરાબર?
હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો બેન, તમે જે કૃતિને પ્રોબ્લેમ થતી એમાં જ્યારે શરદી કફ થતા તો શું એને શ્વાસ લેવામાં તકલીફ પડતી કે ઉધરસ થતી કે શું થતું એને?
હા હા, એને શ્વાસ લેવામાં નાક બંધ થઈ જતું, પછી નાકના નોઝના ટીપા આપતા, પણ બાળકને ઈ બહુ તો અપાય નહીં, એટલે એવી પછી નાસ લેવડાવે ને એવું બધું કરતા, પણ તોય કંઈ રાહત ન થતી એમ.
હમ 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 બરાબર. અને જ્યારે તમે મહિને મહિનામાં દવા લેવા જતા ત્યારે શું એન્ટીબાયોટિક આપતા કે શું આપતા?
હા, એન્ટીબાયોટિક તો હોય જ સર.
બરાબર. પછી ઇન્જેક્શન કે એવું કંઈ આપ્યું છે ક્યારે?
હા, ઇન્જેક્શન આપે છે, હા, બાટલા.
બરાબર. જ્યારે દાખલ કરવા પડે ત્યારે એ પણ હતું.
હા હા, ત્યારે એ પણ થતું.
બરાબર છે. ખાસ કરીને બધા જ બાળકોના પેરેન્ટ્સને નમ્ર વિનંતી છે કે જ્યારે તમને આયુર્વેદ સારવારથી સારું બાળકને એટલું ઝડપથી થઈ જતું હોય તો શા માટે આપણે બીજી કોઈ સારવાર અપનાવી? શું કામ? બાળકો જે છે એ કુમળા છે, એના લોહીમાં સતત કફ બન્યા રાખતો હોય તો જો કફને આપણે ન મટાડીને ખાલી દર વખતે તાવને દબાવી દઈએ કે તાવને તરત બેસાડી દઈએ કે ઉધરસને દબાવી દઈએ તો કફ સતત વધતો જવાનો છે બાળકનો. એના કારણે ધીરે ધીરે બાળકની રોગપ્રતિકારક શક્તિ ઘટવા માંડે છે. ધીરે ધીરે બાળકને જે છે એ એની પાચન શક્તિ નબળી પડવા માંડે છે, બાળક ખોરાક ઓછું લે કરે છે અને ધીરે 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 જે છે એ બાળકનું વજન પણ ઘટે છે, કાં તો વજન વધતું નથી. આ બધા જ પ્રકારની પરેશાનીમાં ખરેખર આયુર્વેદ સારવાર છે ને એ સૌથી બેસ્ટ રીતે ઉપયોગી હોય છે અને સૌથી સારામાં સારી શ્રેષ્ઠ પરિણામ આપે છે, જે આપણે દરેક બાળકોમાં જોઈએ છીએ. મારો એકમાત્ર ઉદ્દેશ એ છે કે બાળકો જે છે આપણા કુમળા બાળકો, એને આપણે આયુર્વેદ તરફ વાળીએ અને આયુર્વેદ સારવારથી એને સાજા કરીએ. બેન, કૃતિને જે છે તમે બીજી કોઈ પણ દવા લેતા હો, બરાબર, પહેલાં તમે દવા લીધી હશે, આપણી દવાથી જેટલું ઝડપથી ને જેટલું સરળતાથી સારું થયું છે એટલું પહેલાં ક્યારે થયું છે?
હા હા. ના ના સર, પેલા દવા લઈએ ને એટલે 2 દિવસ તો સતત ઉધરસ એકદમ વધે વધે, એટલે આપણને એમ થાય કે આ તો દવાની અસરથી વધે છે કે બહુ વધતું.
હમ
ને પછી ધીમે ધીમે પાછું બીજી વાર બતાવવા જવું જ પડે કે સર કેમ આમ વધે છે.
બરાબર બરાબર
તો પછી કે એની રીતે એ તો ઉધરસ બેસી જાય આમ. તાત્કાલિક દવાથી કોઈ દી એમ નથી થયું કે બેસી ગયું એમ.
બરાબર. ને આપણી દવામાં કેવું રહ્યું?
હા, તરત જ બીજા ડોઝમાં તો કાં ઉધરસ પછી આવી જ નથી.
બરાબર.
હા.
અને આપણી દવા જે છે એ ક્યારેક ગરમ પડી?
ના, ક્યારેય નહીં.
બરાબર છે. ખાસ એ જ છે કે નાના બાળકોને બીજી દવાઓ ગરમ પડતી હોય છે, જ્યારે આપણી અહીંયા આયુર્વેદ સારવાર કરી છે એની પ્રકૃતિ પ્રમાણે કરતા હોવાને કારણે ગરમ પડતી હોતી નથી.
હા.
બેન, તમે જે છે કૃતિને આટલી જે તમે ટ્રીટમેન્ટ માટે આવ્યા તો આપણી હોસ્પિટલની સર્વિસ અને સેવાથી તમે 100% સંતુષ્ટ છો?
ના, બહુ સરસ. હા, બહુ સરસ સર.
100% 100% સંતુષ્ટ છો?
હા, કે આમ ક્યારે એમ લાગ્યું કે હાલો જાવું છે તો સરસ, બધાય સ્ટાફે બહુ સરસ છે બધે. હા હા હા.
તમે 100% સંતુષ્ટ છો બેન?
ના સર, આમ એમ થયું કે એમ ના, અંદરથી એવું થયું છે કે ના, હવે બરોબર શરીર થઈ જશે.
સાચી દિશા મળી એમ ને?
હા.
તો બેન, તમે ગાંધીધામમાં આપણી આ હોસ્પિટલ છે કે આપણી આ છે, એની તમને જાણ કઈ રીતે થઈ હતી?
હા, અમે અમારા એટલે મારા હસબન્ડ સર્વિસ કરે છે, એની હારે જ બીજા ભાઈ હતા, એનો બાબો અહીંથી ટ્રીટમેન્ટ કરાવેલ છે.
એને સારું થયું એટલે તમને?
હા, એને કીધું કે ત્યાં એકવાર બતાવો આયુર્વેદમાં, એ રીતે પછી એમાં બીજા ભાઈ છે એ આવે છે, એવી રીતના અમારે એકબીજાને.
બરાબર છે, બરાબર છે.
હા.
આ વિડીયો ખરેખર વધુ વધુ લોકો સુધી શેર કરો. આપણે એ જાગૃતિ પેરેન્ટ્સ સુધી પહોંચાડવી છે કે આયુર્વેદ જે છે ને એ બાળકો માટે the best છે. ખાસ કરીને એવા બાળકો કે જેને શરદી, ઉધરસ, તાવ, વારે વારે એન્ટીબાયોટિક લેવી પડતી હોય, પંપ લેવા પડતા હોય, નેબ્યુલાઇઝ કરવા પડતા હોય, એના માટે બેસ્ટ છે. બેન, તમારા બાળકને જે સારું થયું, તમે બીજા પેરેન્ટ્સ માટે તમે શું કહેવા માગશો બેન?
હા, ના ના, જો સારું બાળકનું આપણું ભવિષ્ય જોતું હોય ને તો આયુર્વેદ સારું છે, કેમ કે એમાંથી જ બાળક આગળ વધશે ને ઓલું શું અંદરથી ઓલું નબળું પડતું જશે એમ.
બરાબર છે, બરાબર. જે તમે આપણી એક મહિનાની દવાથી જે તમે બાળકના ચહેરા ઉપર ચમક જુઓ છો કે જેની શક્તિ વધારે જુઓ છો, એ તમે કેવું જુઓ છો?
હા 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 હા. ને તમે કયો એ રીતે જો પરેજી પાડીને કરીએ તો કોઈ તકલીફ જ નથી થવાની એમ બાળકને. એ રીતે જો તમે વ્યવસ્થિત જે દવા અને એની પરેજી રાખો એટલે તમારા બાળકમાં ગ્રોથ વધશે જ.
સરસ. અને તમે બેન, તમારા બાળકમાં તમે બીજું શક્તિની રીતે શું જોયું એમ, પહેલાં કરતાં શું ફેરફાર આવ્યો એમ?
ના, આમ પેલા કરતા એમ વધારે બધી માઇન્ડ થોડુંક આમ ખુલ્યું છે બધી આમ, હા, એક્ટિવિટીમાં.
એક્ટિવિટીમાં કે ક્ષમતામાં, બળમાં, થાકાતમાં, થાકવામાં?
હા હા હા, એમાંય હા, ઓલું તો થાકી જાતી ને એમ એવું થતું.
હવે થાકવાનું ઓછું થઈ ગયું?
ના ના, હા, ઊંઘ સારી લે છે એમ.
તો બેન, જ્યારે તમે ત્રણ ત્રણ વખત બાળકને દાખલ કરી, બરોબર છે, ત્યારે તમને કેવું લાગતું હતું એમ?
હા, તો સર એ તો બહુ તકલીફ વાળું એમ કે આપણું અવળું નાનું બાળક હોય ને એટલી બધી તકલીફ, એના બાટલા ચડે આખી આખી રાત, અમે બે હેરાન થયા હોય, તેમ થાય કે આ પૈસા ઓલું કરતા પછી એ એમ રિકવરી 2-3 મહિના તો કાંઈ લાગે જ નહીં, કે ગાંઠનું જેમ દાખલ કરીને પછી ઘરે આવીએ તો સાવ નબળું પડી ગયું હોય એમ, કે પાછળ ધકેલી દે, 3-4 મહિના પાછળ ધકેલાઈ જાય બાળક આપણું.
હમ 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 વજન ઘટી ગયું બાળકનું, કફ વધી ગયો, જાણે આમ બધું દબાઈ ગયું લાગે, બાળક ખાતું ન હોય સારી રીતે.
હા હા, બધું, હા હા. ને જો ઋતુ બદલી થોડી ઘણી, આપણે અહીં ઠંડક વધારે એ બધું, પછી અમારે આમ જવા આવવાનું ટ્રાવેલિંગ થાય તો દવા સાથે જ રાખવી એમ, એવું જ થતું એમ.
બરાબર છે. એટલે એવું થાય કે બાળક જે છે એ દાખલ થઈને આવ્યું તો ઉલટાનું વધારે બીમાર પડ્યું એમ, કારણ કે એક તો એની ભૂખ ઓછી થઈ ગઈ હોય, બરાબર છે, બાળક નબળું પડી ગયું હોય અને પાછી શરદી ઉધરસ દબાઈ ગઈ એટલે પાછા વધે પાછા.
હા, વધારે, એ વધારે. હા, ઓછી થઈ ગઈ હોય, હા, દબાઈ જાય એટલે.
એટલે આ જે છે ને ખાસ આ લોકો સુધી પહોંચાડવું છે કે બાળક માટે આયુર્વેદ બેસ્ટ છે. હું વારે વારે એટલે કહું છું કારણ કે આ વસ્તુ આપણે દરેક બાળકો સુધી પહોંચાડવી છે આયુર્વેદને. અને તમે પણ જો તમારા બાળકને બી કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન બંને રીતે સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
Thank you sir. ના, જય શ્રી કૃષ્ણ, thank you.
જય શ્રી કૃષ્ણ.